હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલ Vaghela Studiesમાં તમારું સ્વાગત છે. હું વાઘેલા સર, હું તમને બાર કોમર્સના એકાઉન્ટનું સોલ્યુશન કરાવું છું. તેમાં વિભાગ-C, તેમાં પ્રકરણ સાત. પ્રથમ સવાલ છે, ભાગીદારી પેઢીના વિસર્જન અને ભાગીદારી પેઢીના વિસર્જન વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો સૌથી પહેલાં સમજીએ તો અર્થ, ભાગીદારીનું પુનર્ગઠન એટલે ભાગીદારીનું વિસર્જન. અને ભાગીદારી પેઢીનું વિસર્જન સમજીએ તો ભાગીદારી પેઢીનો કાયમી અંત એટલે ભાગીદારી પેઢીનું વિસર્જન. હવે પેઢીનું અસ્તિત્વ, ભાગીદારીનું વિસર્જન થાય તેમાં પેઢીનું અસ્તિત્વ ચાલુ રહે છે. શું કામ કે ભાગીદારો બદલાયા કરે પણ પેઢી શરૂ રહી. અને ભાગીદારી પેઢીનું વિસર્જન થાય ત્યારે પેઢીના અસ્તિત્વનો અંત આવે છે, મતલબ કાયમ માટે ધંધો બંધ કરવાનો હોય છે. હિસાબી ચોપડાઓ, તો ભાગીદારી વિસર્જનમાં હિસાબી ચોપડા ચાલુ રાખવાના હોય છે અને ભાગીદારી પેઢીના વિસર્જનમાં હિસાબી ચોપડાઓ બંધ કરવાના હોય છે. તમામ વસ્તુ સમજી લેવાની હોય છે. પછી હિસાબોની પતાવટ, તો ભાગીદારી વિસર્જનમાં હિસાબોની પતાવટ કરવાની થતી નથી, કેમ કે પેઢી તો શરૂ જ છે. પણ ભાગીદારી પેઢીના વિસર્જનમાં હિસાબોની પતાવટ કરવી પડે છે અને માલ મિલકત નિકાલ ખાતે તમામ જવાબદારી ચૂકવવામાં આવે છે. અદાલતનો હસ્તક્ષેપ, ભાગીદારીનું વિસર્જન થાય તેમાં બને ત્યાં સુધી અદાલતના હસ્તક્ષેપની કાંઈ જરૂર પડતી નથી, પણ ભાગીદારી પેઢીના વિસર્જનમાં અદાલત દ્વારા હસ્તક્ષેપ કરવામાં પણ આવે છે. અસર, ભાગીદારીનું વિસર્જન થાય તો ભાગીદારી પેઢીનું વિસર્જન ન પણ થાય, જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જનમાં ભાગીદારી આપોઆપ બંધ થઈ જાય, પેઢીનું પણ વિસર્જન થઈ જાય છે.
હવે જુઓ, section- C chap. સાતનો દાખલા નંબર બે. એ અને બીની પેઢીની કુલ મિલકતો રૂપિયા એક લાખ પચાસ હજાર છે, તેમાં રોકડ રૂપિયા દસ હજાર છે. પેઢીની ચોખ્ખી મિલકતો રૂપિયા એક લાખ છે. મૂડી અને અનામતનું પ્રમાણ ચાર જેમ એક છે. બીની મૂડી કરતાં એની મૂડી રૂપિયા વીસ હજાર વધારે છે. માલ મિલકત નિકાલ ખાતાની ખોટ રૂપિયા વીસ હજાર છે. શરૂનું પાકું સરવૈયું બનાવી એ અને બીની શરૂઆતની મૂડી શોધો. તો જો સૌથી પહેલાં શરૂઆતનું પાકું સરવૈયું બનાવવાનું કીધું છે તો એ દોરી લઈએ, પછી તેમાં બધી વિગત લખશું. જો આન્સર, શરૂઆતનું પાકું સરવૈયું. આવી રીતે પાકો સરવૈયો જે આપણે બનાવીએ છીએ તેમ જ બનાવવાનું. આ રીતે ઉપર લખશું હેડિંગમાં શરૂઆતનું પાકું સરવૈયું. પછી અહીંયા મૂડી દેવા, રકમ રૂપિયા, મિલકત લેણા, અને રકમ રૂપિયા. હવે વિગત આપણે વાંચીએ તો એક તો મૂડી ખાતા છે, એમાં બે ભાગીદારો છે, એ એક એની મૂડી લખશો ને બી બીની મૂડી લખશો. ત્યારબાદ રકમમાં જોઈએ તો મૂડી છે, પછી અનામતે છે અને મૂડી દેવા અને દેવા પણ હોય. આ મૂડી આવી ગઈ, પછી અનામતો અને દેવા, બરાબર. ત્યારબાદ અહીંયા કુલ ટોટલ માટે આવી રીતે. હવે બધી ગણતરી કરીએ તો જો ધ્યાન આપજો. જો હવે એ અને બીની પેઢીની કુલ મિલકતો રૂપિયા એક લાખ પચાસ હજાર છે, બરાબર. હવે કુલ મિલકતો એક લાખ પચાસ હજાર છે, તેમાં રોકડ દસ હજાર છે, તો એક લાખ પચાસ હજારમાંથી દસ હજાર બાદ કરીએ તો એક લાખ ચાલીસ હજાર વધે. એક લાખ ચાલીસ હજાર તમારે બાદબાકી મોઢે ન થાય તો કેલ્સીથી કરી શકો છો બાદબાકી, બરાબર. તો કેલ્સીનો ઉપયોગ તમે કરી શકો છો. એક લાખ પચાસ હજાર માઇનસ દસ હજાર તો એક લાખ ચાલીસ હજાર. તો અહીં લખશું અન્ય મિલકતો.
એક લાખ ચાલીસ હજાર અને રોકડ દસ હજાર. આવી રીતે. હવે જો પેઢીની ચોખ્ખી મિલકતો રૂપિયા એક લાખ છે. ચોખ્ખી મિલકતનું સૂત્ર જો આ ધ્યાન આપજો, આ બધા સૂત્ર યાદ રાખજો, તમારે એમસીક્યુમાં કામ લાગશે અથવા તો એક એક માર્કના સવાલ જવાબ કામ લાગશે. જો ચોખ્ખી મિલકતો બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા, જેટલા દેવા હોય તે કુલ દેવા. હવે ચોખ્ખી મિલકતો અપાયેલી છે રકમમાં. જો શું કીધું કે ચોખ્ખી મિલકત એક લાખ છે, તો અહીં ચોખ્ખી મિલકતમાં હું લખું છું એક લાખ, એક લાખ બરાબર કુલ મિલકત, કુલ મિલકત હતી દોઢ લાખ, એક લાખ પચાસ હજાર. આ કુલ મિલકતો માઇનસ દેવા, કુલ દેવા. હવે દેવા શોધવાના છે, તો દેવા માઇનસ છે, તો દેવા આપણે બરાબરની આ સાઈડ લાવીએ, તો માઇનસ દેવા છે આ સાઈડ આવે એટલે પ્લસ થશે, સાઈડ બદલાય એટલે પ્લસ થાય. તો દેવા એટલે કે કુલ દેવા બરાબર દોઢ લાખ માઇનસ આ એક લાખ આમ જાય એટલે માઇનસ થાય, માઇનસ એક લાખ. બંનેની બાદબાકી કરીએ તો દોઢ લાખમાંથી એક લાખ બાદ થાય તો પચાસ હજાર. આ કુલ દેવા આવ્યા. આ દેવા અહીં લખી લઈએ, દેવા આવ્યા પચાસ હજાર. ત્યારબાદ જોઈએ તો શું કીધું છે, હવે મૂડી અને અનામતનું પ્રમાણ ચાર જેમ એક છે. હવે જો મૂડી અને અનામતનું પ્રમાણ ચાર જેમ એક છે, બરાબર? તો હવે જો ધ્યાન આપો, આ પચાસ હજારના દેવા, બરાબર? હવે બાકી જો કુલ દોઢ લાખ હતા, કુલ મિલકત દોઢ લાખ હતી, એમાંથી દેવા પચાસ હજાર કાઢીએ, બરાબર? તો જો સૂત્ર આવી રીતે થાય, ધ્યાન આપજો. જો આ સાઈડનો ટોટલ આ સાઈડ બરાબર થતો હોય, જો મૂડી પછી પ્લસ અનામતો પ્લસ દેવા બરાબર આ કુલ મિલકતો. કેમ કે બંનેનો ટોટલ સમાન હોય અને મૂડી દેવા સાઈડ મૂડી હોય, અનામતો હોય અને દેવા હોય, તો મૂડી પ્લસ અનામતો પ્લસ દેવા બરાબર આ સાઈડની કુલ મિલકતો. આપણી પાસે કુલ મિલકત દોઢ લાખ છે. હવે મૂડીની ખબર નથી, અનામતની ખબર નથી, પણ દેવાની ખ્યાલ છે. તો તેથી મૂડી પ્લસ અનામતો પ્લસ દેવા પચાસ હજારના આવ્યા. હવે આ પચાસ હજાર આમ જાય એટલે માઇનસ થાય, તેથી મૂડી પ્લસ અનામતો બરાબર એક લાખ પચાસ હજાર માઇનસ પચાસ હજાર, બાદબાકી કરીએ તો એક લાખ આવશે. આ એક લાખ રૂપિયા જે છે તેમાં મૂડી પણ આવી ગઈ અને અનામત પણ આવી ગઈ, પણ આ બંનેનું પ્રમાણ ચાર જેમ એક છે. આ એક લાખને આ બંનેના પ્રમાણ વેચીએ એટલે મૂડી અને અનામત આપણને જડે. તો જો ધ્યાન આપો, જો હા મૂડી હવે એક લાખ ગુણ્યા જો ચાર જેમ એક ટોટલ થાય ચાર ને એક પાંચ, ચારના છેદમાં પાંચ. હવે કેલ્સી વડે પણ કરી શકો અને મોઢે ફાવે તો મોઢે. જો પાંચ છે, પાંચ દો દસ, આમ ઉડાડી શકીએ. પછી આ ચાર શૂન્ય લગાડો, વીસ હજાર થયા, વીસ ચોક એંસી, એટલે કે મૂડી આવશે એંસી હજાર. એંસી હજાર રૂપિયા મૂડી આવી અને અનામતો.
અનામતો, તો અનામતો માટે પણ આ રીતે એક લાખ, એક લાખમાંથી આ એંસી હજાર બાદ કરો તો પણ આવે, પણ તમને હું સૂત્રથી શોધી બતાવું. આ એક લાખ ગુણ્યા એનો એક ભાગ છે, ટોટલ પાંચ, પાંચ દો દસ, ચારસો લગાડો વીસ હજાર, તો વીસ હજાર રૂપિયા અનામતો આવી. અહીં લખશો અનામતોમાં વીસ હજાર અને મૂડીમાં એંસી હજાર. હવે હવે શું કીધું છે કે બીની મૂડી કરતાં એની મૂડી વીસ હજાર વધારે છે. બીની મૂડી કરતાં એની મૂડી વધારે છે, તો બીની મૂડી માટે આપણે ધારી લઈએ એક્સ. તો ધારો કે ધારો કે બીની મૂડી બરાબર એક્સ, બીની મૂડી એક્સ, હવે બીની મૂડી કરતાં એની મૂડી વીસ હજાર વધારે છે, તેથી એની મૂડી, હવે બીની મૂડી એક્સ તો લેવાની બરાબર, પ્લસ વીસ હજાર વધારે, તો બીની મૂડી એક્સ, તો એ આટલી તો છે તે એના કરતાં વીસ હજાર વધારે. હવે ટોટલ મૂડી એંસી હજાર છે, તો જો આવી રીતે થશે, બેની મૂડી ભેગી કરીએ જો એ પ્લસ બી અને એની મૂડી ભેગી થાય તો એંસી હજાર થાય, બરાબર. હવે એ એમાં લખવાના એક્સ પ્લસ વીસ હજાર પ્લસ બી, બીમાં લખવાના એક્સ બરાબર એંસી હજાર. હવે આ એક્સ અને આ એક્સ ભેગા કરો તો બે એક્સ થાય ને વીસ હજાર એટલે માઇનસ થાય, તો બે એક્સ બરાબર એંસી હજાર માઇનસ વીસ હજાર. હવે આ બે હોય સામે છેદમાં જાય, એંસીમાંથી વીસ હજાર જાય તો સાઠ હજાર છેદમાં બે, આ જે બે હતા ને ગુણાકારમાં તે છેદમાં જાય, સાઠ હજારના અડધા કરો તો ત્રીસ હજાર. તો બી બી માટે એક્સ બરાબર ત્રીસ હજાર આવ્યા, બી માટે એક્સ ધારેલો છે, એનો અર્થ એ કે બીની મૂડી ત્રીસ હજાર રૂપિયા આવી, તો અહીં બીમાં ત્રીસ હજાર લખીએ.
હવે એની મૂડી બી કરતાં વીસ હજાર વધારે છે, તો આમાં વીસ હજાર વધારી દો, ત્રીસ ને વીસ પચાસ, તો એની મૂડી થાય પચાસ હજાર. ટોટલ કરો તો પાંચ ને ત્રણ આઠ, એંસી હજાર થઈ ગયા, બરાબર. આ અહીંયા ટોટલ કરો તો દોઢ લાખ થઈ જાય. જો એંસી ને વીસ એક લાખ ને પચાસ હજાર, એક લાખ પચાસ હજાર. અહીંયા ટોટલ કરો તો એક લાખ પચાસ હજાર. હવે તમને એમ થાય મિત્રો કે આ માલ મિલકત નિકાલ ખાતાની ખોટ વીસ હજાર આપી તેની તો અસર આપી નહીં, પણ આપણને શરૂઆતનું પાકું સરવૈયું બનાવવાનું કીધેલું છે અને આ ખોટ તો વર્ષના અંતે આવે એટલે આપણે ખોટની અસર આપતા નથી. તો તમે આ દાખલાનો સ્ક્રીનશોટ પાડી લેજો, વ્યવસ્થિત સમજજો, પાકી બુકમાં લખી લેજો.
હવે સવાલ નંબર ત્રણ, અદાલત કેવા સંજોગોમાં ભાગીદારી પેઢીનું વિસર્જન કરવા હુકમ કરી શકે છે, સમજાવો. જવાબ કે કોઈ પણ ભાગીદાર અદાલતને અરજી કરે તો નીચેના સંજોગોમાં અદાલત પેઢીનું વિસર્જન કરવા હુકમ કરી શકે છે. અદાલત એમનો વચ્ચે આવતી નથી. જો કોઈ ભાગીદાર ફરિયાદ કરે તો જ અદાલત હસ્તક્ષેપ કરે છે. પહેલો પોઈન્ટ, કોઈ ભાગીદાર અસ્થિર મગજનો થાય. બીજો પોઈન્ટ, ભાગીદાર તરીકેની ફરજો બજાવવા કોઈ ભાગીદાર અશક્ત બને, એટલે કે કોઈ ભાગીદાર તૈયારી ન લે. ત્રીજો પોઈન્ટ, ભાગીદારનું સતત વર્તન પેઢી કે ધંધાના હિત વિરુદ્ધનું હોય. ચોથો પોઈન્ટ, કોઈ ભાગીદાર વારંવાર ઈરાદાપૂર્વક ધંધાની શરતોનો ભંગ કરતો હોય, મતલબ કે ભાગીદાર માનતા ન હોય, કાયદાનું પાલન ન કરતા હોય ત્યારે આવું થઈ શકે છે. પાંચમો પોઈન્ટ, અન્ય ભાગીદારોની સંમતિ વિના કોઈ ભાગીદાર પોતાનો સંપૂર્ણ હિસ્સો બીજાને તબદીલ કરે. હવે ભાગીદારો વચ્ચે સંપ હોવો જોઈએ. હવે ત્રણ ભાગીદારો હોય, કોઈ એક ભાગીદાર પોતાની મરજી મુજબ કોઈ પોતાનો હિસ્સો બીજાને આપવા ઈચ્છે તો પણ અદાલતની જરૂર પડે. છઠ્ઠો પોઈન્ટ કે પેઢી સતત ખોટ કરતી હોય અને ખોટ સિવાય પેઢીનો ધંધો ચાલે તેમ ન હોય તો આ રીતે ઉપરાંત કોઈ અદાલતને અન્ય કોઈ વ્યાજબી કારણ લાગે તો પણ પેઢીનું વિસર્જન કરવાનો હુકમ કરી શકે છે.
હવે જો દાખલા નંબર ચાર, પેઢીના વિસર્જનની આમ નોંધ લખો. પેઢીનો વિસર્જન ખર્ચ રૂપિયા દસ હજાર થયો, માંડી વાળેલ કારખાને રૂપિયા બાર હજાર પૈકી આઠ હજાર રૂપિયા પરત આવ્યા. પાઘડી દર્શાવેલ નથી. વિસર્જન સમયે તેના વેચાણના રૂપિયા ચાલીસ હજાર ઉપજ્યા. તો ત્રણ આમ નોંધ થશે, જો એ ધ્યાન આપજો. પહેલી આમ નોંધ, આન્સર પહેલો.
તો આવી રીતે આમ નોંધ દોરીએ એમ દોરવાની. તારીખ, તો અહીંયા તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. ઉપર લખવાનું ખાલી જગ્યાની આમ નોંધ. હવે જુઓ, તારીખ આમાં ન હોય તો પેઢીનો વિસર્જન ખર્ચ રૂપિયા દસ હજાર થયો. હવે કોઈ પણ આમ નોંધ વિસર્જનની હોય ને એ માલ મિલકત નિકાલ ખાતે લખવાની હોય. અહીં ખર્ચ થયો છે, રોકડ ગઈ છે, બરાબર? તો જાય તો જમા, રોકડ બેંક ખાતું જમા થશે, તો માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થશે. જો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર રૂપિયા છે દસ હજાર. તે રોકડ બેંક ખાતે દસ હજાર. બાબત જે લખવી ખાસ બાબત છે, જો બાબત જેમાં જો પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવ્યો તેના, જો પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવ્યો તેના. હવે બીજી આમ નોંધ, પહેલી આમ નોંધ પૂરી. ત્રણેય આમ નોંધ અલગ અલગ દોરવાની છે. જગ્યા નથી એટલે હું લખતો ટોટલ લખી નાખવાનો દસ હજાર. ટોટલ ન લખો તો હાલે, કેમ કે એક જ આમ નોંધ છે. હવે બીજી આમ નોંધ ફરી એક દોરશું. તારીખ, વિગત, જમા, ઉધાર, ખાપા. આવી રીતે તારીખ, વિગત, ખાપા, ઉધાર રૂપિયા, જમા રૂપિયા અને ખાલી જગ્યાની આમ નોંધ આમ લખવાનું. હવે જો બીજી આમ નોંધ છે, માંડી વારેલ ઘાલ ખાદના રૂપિયા બાર હજાર. બાર હજારની ઘાલ ખાદ માંડી વારેલી હતી, પણ તેમાંથી આઠ હજાર રૂપિયા પરત આવ્યા. આઠ હજાર રૂપિયા આવ્યા, રોકડ આવી, આવે તો ઉધાર, તો રોકડ બેંક ખાતું ઉધાર થશે. જો રોકડ બેંક ખાતે ઉધાર આઠ હજાર રૂપિયા લખવાના, જેટલા રૂપિયા આવ્યા ને એ રકમથી નોંધ થાય. તે અને વિસર્જનનો છે એટલે તે માલ મિલકત નિકાલ ખાતે, માલ મિલકત નિકાલ ખાતે આઠ હજાર. બાબત છે ઘાલખાદ પરત પરત મળી તેના. બીજી આમ નોંધ પૂરી. હવે ત્રીજી આમ નોંધ ફરી દોરવાની. ત્રીજી આમ નોંધ એકમાં નહીં કરવાની, ત્રણેય આમ નોંધ. આવી રીતે પાંચ ખાના પાડવાના. જમા, ઉધાર, ખાપા, છે તારીખ અને વિગત. હજુ ત્રીજી આમ નોંધ છે, પાઘડી દર્શાવેલી નથી. જો પાઘડી દર્શાવેલી હોત તો બે આમ નોંધ થાત. સૌથી પહેલાં પાઘડીને માલ મિલકત નિકાલ ખાતે લઈ જવી પડે, પણ દર્શાવેલી નથી તો વિસર્જન સમયે તેનું વેચાણ ડાયરેક્ટ થઈ જાય છે અને તેના ચાલીસ હજાર રૂપિયા ઉપજ્યા. ઉપજ્યા એટલે કે રોકડ આવે છે, આવે તો ઉધાર, તો રોકડ બેંક ખાતું ઉધાર થશે.
ચાલીસ હજાર. તે માલ મિલકત નિકાલ ખાતે ચાલીસ હજાર. બાબત જે પાઘડીના ઉપજ્યા તેના. તો આમ નોંધ અહીંયા પૂરી થાય. આ રીતે ત્રણેયની અલગ અલગ આમ નોંધ લખી લેવાની, પાકી બુકમાં લખી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો અને આ મારી ચેનલ તમારા દરેકને શેર કરજો, મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો.
સવાલ નંબર પાંચ, સામાન્ય વિસર્જનની પદ્ધતિઓ સમજાવો. સામાન્ય વિસર્જન, પેઢીનું વિસર્જન કરવામાં આવે તેની પદ્ધતિઓ મુખ્ય પાંચ છે. પહેલો પોઈન્ટ, સર્વસંમતિથી. જો બધા જ ભાગીદારો સંપીને નિર્ણય કરે તો સર્વસંમતિથી પેઢીનું વિસર્જન શક્ય બને. બીજો પોઈન્ટ, કરાર દ્વારા. ભાગીદારોએ જ્યારે કરારનામું તૈયાર કર્યું હોય ત્યારે વિસર્જન અંગે જે શરતો નક્કી કરી હોય તેને આધારે પેઢીનું વિસર્જન થઈ શકે છે. મતલબ પેઢી જ્યારે અસ્તિત્વમાં આવી ત્યારે કરાર કરેલો હોય તો. ત્રીજો પોઈન્ટ, કાયદા દ્વારા, કે કોઈ પણ કાયદા હોય એ બધા ભાગીદારોને માન્ય હોય. એ ઉદાહરણ તરીકે બધા ભાગીદારો નાદાર જાહેર થાય, નાદાર એટલે કે પૈસા ભરી શકે તેમ ન હોય. બીજું કે ભાગીદારનું મૃત્યુ થાય, કોઈ અસ્થિર મગજનો હોય અથવા ધંધો ચલાવવા માટે ગેરકાયદે બને, તો આવા બધા સંજોગોમાં. ચોથો પોઈન્ટ, ચોક્કસ ઘટનાને કારણે, કે ભાગીદારી ચોક્કસ સમય માટે અસ્તિત્વમાં આવેલ હોય અને તે સમય પૂર્ણ થયો હોય. માનો કે નક્કી કરે કે ભાઈ આપણે દસ વર્ષ ધંધો કરવો છે, વીસ વર્ષ, તો એટલા વર્ષ પૂરા થાય એટલે સામાન્ય રીતે વિસર્જન કરવામાં આવે. અથવા કોઈ હેતુ માટે હોય કે આટલો નફો થાય ત્યાં સુધી આપણે ધંધો કરવો છે, નફો પૂરો થાય એટલે પેઢીનું વિસર્જન કરી નાખે. પાંચમું, નોટિસ દ્વારા, કે સ્વૈચ્છિક ભાગીદારમાં કોઈ પણ ભાગીદાર પેઢીના વિસર્જન કરવાનો ઈરાદો ધરાવતી નોટિસ આપે તો નોટિસ દ્વારા પણ વિસર્જન કરવામાં આવે છે. તો આ રીતે વિસર્જન શક્ય બને છે.